કેટલા વેણી રહ્યો કે નહીં? હે, અમારે રાશિ કારેલા વેણે હરો, થોડાક મો વેણીને લાવીશું. આ જારી ઉપર છે અમારી ઘરની પાછળ. તો આપણે હવે કારેલાનું શાક બનાવવાનું શરૂ કરા. અમે ઊભી ડુંગળી મોટી મોટી થઈ ગઈ છે. પછી પરું વાવલ છે રાયડું. હમણાં મગફળીના પાથરા પડ્યા છે. તો આપણે આ મગફળી કારેલાનું શાક છે, દહીં વઘાર છે, મરચાં છે, રોટલા ખાવાના છે, બાજરીના છે, બે ભતીલા રોટલા છે. વિકી આવે હેરા.
રોટલા બન્યા?
હા.
શું બનાવ્યું શાક?
દહીં વઘાર ને કારેલાનું, ખાવાના રોટલા અને બાજરીના રોટલા, મરચા.
અહીંયા મોટર ચાલુ છે, પાણી નીકળી જાય. ડીઝલ પડ્યું છે તો ને. હમ ચેટલે પોકેરું એમાં કદાયરું ના વાળ્યું. હે હમ એમ તો આવે પાણી જાતું રે શેર તો ઘણું આવે શું.
આટલી વાર તો આવતું હતું ને, એટલે પ્રેશર પડતી હતી.
વાંધો નહીં, આટલું આટલું આવે ને તો ચેરો પીરે છે તારે હાથું તાયરું ઘા કરેલું આટલે પહોંચ્યું હે. ઘા કરતું આવેરું એમ કા તો પણ પાવડો લાવીને પાવડો ક્યાં પડ્યો? હમ આવશે પાણી, હું તો લગભગ આવશે પછી.
આ તો પાથરા ઉસકાવાના છે ને. ઓહો, આના હારા પાથરા ઉસકે કાંઈ કા તડકો હોય તો ને, તડકો હોય તો હટ ઉકાય. ગાઈસ, મગફળીના પાથરા ફેરવવાના છે, આટલા બાકી છે. આમાં કા બધા ફેરવી લાશા છે. અત્યારે વાગ્યો છે એક દાડાનું.
એક વાગી ગયો.
હોવે
ના કીધું બાર વાગ્યા.
હે
પાથરા કર્યા છે ને છઠ ઉલડતા નહીં. હલકી છે તો ગતિ થતી રીધું.
કોણે ખચેરી? હે, શું કહે કલ્પેશ? પાછા ઓલી મકાથી ખચેરતા હતા પોતે. મેં એમ કીધું ને, મેં કીધું આ તો બધાના ચહેરા ટેસ્ટ થાય છે, કોણે ઉખાડી છે કોણે ઉખાડી છે ખબર પડી જાય. કીધું માટી આવશે ખબર પડી જાય. તો કે તો તો કે ખચેરવી જોઈએ ને. મેં કીધું હોય જ નહીં. પાછા ખચેરતા હતા. અડધા કલાકનું કામ છે આ ખચેરવાનું, ઉસકાવામાં પાથરાની. ચલો, આજ તો આ જેઠા ચના આયા લ્યા.
પાણી પી જાય હેરો. હટ.
મારે જ મારો
સારું બાપુ.
મોય હા હોય બે વખત. હા,
થોડા શરીર ના હોય વિહમો ના લઈ કે.
ના
હવે આટલા રહ્યા છે દહ દેવા.
હું તો આટલા આ ચેરાના પૂરા કરી ફૂલ આખા
કેટલા રહ્યા?
તમારે હવા લેવી.
થાકી ગયા.
થાક જ લાગે ને, પેટમાં પાણી નહીં.
તો પાણી ઘણું પડ્યું.
લોટ ફેરવી રહ્યો.
છેલ્લા પાંચ પાથરા રહ્યા છે ફેરવવાના, એન ત્યાં તો ફેરવી મેળશે. આ પાથરા જઈ મગફળી જબ્બર બેન ધોળી ફાટતી મને. હેલો, હવે પાંચ પાથરા રહ્યા, ફેરવી લે.
અને પાટિયાના આગળ વાય. ગઢો પીવા માંડે, ફાટિયાને ગણવા નથી દેવાના.